જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરના જીવનના એક અતિ મહત્વપૂર્ણ અને અંતિમ ભાષણોમાંના એક ભાષણ વિશે. બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરે કહ્યું હતું કે, મને વિશ્વાસ છે કે મારા અનુયાયીઓ ભારતમાં બૌદ્ધ ધર્મને સ્થાપિત કરવા માટે પોતાનું સર્વસ્વ સમર્પિત કરી દેશે. બાબા સાહેબે આ વાત કરી હતી ઓગણીસો છપ્પનમાં અને આ તેમનું આ ભાષણ થયું હતું નેપાળમાં. બાબા સાહેબ ડૉક્ટર આંબેડકર અને શ્રીમતી સવિતા આંબેડકર, શ્રી બી એચ વરાલે અને ડૉક્ટર માલવંકરની સાથે નેપાળમાં સત્તર નવેમ્બર ઓગણીસો છપ્પનના દિવસે આયોજિત થનારા વિશ્વ બૌદ્ધ ભ્રાતૃત્વ સંમેલનમાં ભાગ લેવા માટે રવાના થયા હતા. નેપાળ જવા માટે તેર નવેમ્બર ઓગણીસો છપ્પનના દિવસે નવી દિલ્હીના એરપોર્ટ પરથી પ્રસ્થાન કરતા સમયે શ્રી વાય સી શંકરાનંદ શાસ્ત્રીએ બાબા સાહેબને વિનમ્રતાપૂર્વક પૂછ્યું હતું કે, બાબા સાહેબ, આપના કથળતા સ્વાસ્થ્યને લઈને આપના દ્વારા ધમ્મ પ્રચાર પ્રસાર માટે ભારત ભ્રમણ કરવું કેટલું યોગ્ય છે? ત્યારે બાબા સાહેબે થોડા ગુસ્સામાં પરંતુ દ્રઢતાપૂર્વક કહ્યું હતું કે, બૌદ્ધ ધર્મના પ્રસાર પ્રચાર માટે હું બિલકુલ પણ બીમાર નથી. હું મારા શેષ જીવનની પ્રત્યેક ક્ષણને ભારતમાં બૌદ્ધ ધર્મના પુનરુદ્ધાર અને પ્રચાર જેવા મહાન કાર્યમાં લગાવવા માટે તૈયાર છું. હું ડિસેમ્બર મહિનામાં મુંબઈમાં લાખો લોકોને દીક્ષા આપવા જઈ રહ્યો છું. નાગપુરમાં ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના દિવસે થયેલ મહાન પુનરુદ્ધાર સંમેલનની માફક મુંબઈમાં પણ આવું સંમેલન આયોજિત કરવામાં આવશે, જેમાં લાખો લોકોને બૌદ્ધ ધર્મમાં પરિવર્તિત કરવામાં આવશે. નાગપુરની માફક ધર્મ પરિવર્તનની સભા ભારતના બીજા શહેરોમાં પણ આયોજિત કરવામાં આવશે. માત્ર અસ્પૃશ્ય સમાજના લોકો જ નહીં, પરંતુ એ બધા જ લોકો જે કોઈ પણ જાતિ કે ધર્મના ભેદભાવ વગર બુદ્ધની શિક્ષા અને ધમ્મમાં વિશ્વાસ રાખે છે, તેઓ આ દીક્ષા સમારોહમાં ભાગ લે તથા બૌદ્ધ ધર્મને ધારણ કરે. ત્યાં ઉપસ્થિત સમુદાય સાથે વાતચીત કરવા દરમિયાન બાબા સાહેબે દ્રઢતાપૂર્વક કહ્યું હતું કે, ભગવાન બુદ્ધ વિષ્ણુનો અવતાર હતા એવી વાતનો વિશ્વાસ કરવો એ તદ્દન ખોટું છે. આવી વાત માત્ર ખોટી જ છે એટલું જ નહીં, પરંતુ આ ગાંડપણનો પ્રચાર છે. આવા દુષ્ટતાપૂર્ણ સિદ્ધાંતનો પ્રચાર કરવાવાળા લોકો બ્રાહ્મણવાદના અનુયાયી સિવાય બીજા કોઈ નથી. એમનો ઉદ્દેશ્ય અસમાનતા અને પરસ્પર ધૃણા પર આધારિત ભેદભાવને ચાલુ રાખવાનો છે, જેથી સમાજ ઉપર એમનું હંમેશા પ્રભુત્વ રહે. મેં મારા સંપૂર્ણ જીવન દરમિયાન જાતિ તેમજ પરસ્પરની ધૃણા પર આધારિત વિભાજનની કુપ્રથાને સમાપ્ત કરવા માટે સંઘર્ષ કર્યો છે. ખરેખર તો ભારતમાં બૌદ્ધ ધર્મના પુનરુદ્ધારના કાર્યને વિલંબથી કરવા માટે હું પોતાને અપરાધી માનું છું. તો પણ મને આશા અને વિશ્વાસ છે કે મારા અનુયાયીઓ, કે જેમણે પોતાના સર્વ સુખોનો ત્યાગ કરી દીધો છે, તે નિષ્ઠાપૂર્વક મારું અનુકરણ કરી રહ્યા છે.
મને આશા છે અને હું વિશ્વાસ કરું છું કે તેઓ ભારતમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કરવા માટેનો સંઘર્ષ નિષ્ઠાપૂર્વક ચાલુ રાખશે. જય ભીમ સાથીઓ, જો તમને અમારું આ ભાષણ પસંદ આવ્યું હોય અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો. જય ભીમ, નમો બુદ્ધાય.